કે ગયા ઘોડા ગઈ હાવેળો અને ગયા ઈ સોનેરી સાજ, ગયા ઘોડા ગઈ હાવેળો અને ગયા ઈ સોનેરી સાજ, આ તો મોટર ખટારાન માંડવે ભૂ ભૂ કરતા અવાજ. આનો મતલબ એમ થાય કે એક સમયકાળ એવો હતો જ્યારે આટલા બધા વાહનો ન હતા, આટલી બધી વ્યવસ્થા અને ટેકનોલોજી ન હતી, જેના કારણે જે છે પ્રદૂષણ પણ ન હતું. અને અશ્વનો, ઘોડાઓનો જે છે વાહનો તરીકે ઉપયોગ કરવામાં આવતો, એટલે અશ્વ જે છે એ રસ્તા પરથી નીકળે, એમાં અશ્વના ઉપર જે છે સોનેરી સાજ નાખેલ હોય અને એ એટલું બધું સુંદર દ્રશ્ય સર્જાય. અશ્વ જે છે પોતાની હાવેલ અને એમના ડાબલાના અવાજથી જે છે આખી પ્રકૃતિ ખીલી ઉઠતી અને પ્રદૂષણ જે છે એક પણ ટકા ન થતું. અને આજના વાહનોથી એક ખૂબ ભયંકર ઘોંઘાટ ઊભો થાય છે અને જે છે પ્રદૂષણ એક એટલું બધું થઈ જાય છે કે માણસોનું આયુષ્ય પણ ટૂંકું થઈ ગયું છે. એટલે કવિને જે છે ને એ જૂનો સમય યાદ આવે છે અને એના અનુસંધાને આ દુહો છે કે એ સમય તો એવો હતો કે જ્યારે એ ઘોડાની હાવેળ અને ડાબલાથી જે છે બધું ખીલી ઉઠતું. એટલે કવિ કહે છે કે ગયા ઘોડા ગઈ હાવેળું ને ગયા સોનેરી સાજ, આ તો ગયા ઘોડા ગઈ હાવેળું ને ગયા ઈ સોનેરી સાજ, આજ તો હવે મોટર ખટારા ને માંડવે ઓલા ભૂ ભૂ કરતા અવાજ. તો આ એક અદ્ભુત રચના કરી છે. ધન્યવાદ. રામ રામ.